અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બાજુમાં આપેલા બેલના નિશાન પર ક્લિક કરો.
નમસ્તે મિત્રો, Daily 25 Questions GK and Current Affair ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, જે આપણે મિત્રો કરંટ અફેર ચેનલ જે મિત્રો દરરોજ જોઈએ છીએ, તો એ ચેનલની અંદર મિત્રો છેલ્લા કેટલાક દિવસથી આપણે જે પોલીસ કોન્સ્ટેબલ જે શારીરિક કસોટીનો મિત્રો આપણે સર્વે કરતા હતા, તો એની અંદર મિત્રો આજે આપણે કે જે લોકરક્ષક કોન્સ્ટેબલનું મિત્રો નવું મેરિટ આપણે જાહેર કરીએ છીએ કે એક્ઝામ, રનિંગ, ટોટલ મેરિટ બધું કેટલું થાય છે, ઓબીસી, એસટી, જનરલ કેટેગરી કેટલું થાય છે, ગ્રાઉન્ડમાં કેટલું થયું અને હવે કેટલું થશે, તો એના વિશે મિત્રો આપણે એક એનાલિસિસ કરીએ છીએ. પ્લસ મિત્રો એ પહેલાં હું તમને કહું કે જો તમે હજુ સુધી મારી આ ચેનલમાં નવા હોય અને જો મિત્રો તમે મારી આ ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો પહેલાં એને સબસ્ક્રાઈબ કરી લો અને બાજુમાં મિત્રો જે બેલ આઇકન આપ્યું છે એને દબાવો કે જેથી કરીને હું કોઈ પણ વિડીયો અપલોડ કરું કે તરત તમને નોટિફિકેશન રૂપમાં મળી જાય અને જે મિત્રો તમે તૈયાર કરો છો એમાં તમને ખૂબ મદદરૂપ થઈ શકે. તો જોઈએ મિત્રો લોકરક્ષક કોન્સ્ટેબલનું નવું મેરિટ મિત્રો, તો એની અંદર મિત્રો આપણે શરૂઆત કરીએ એ પહેલાં મિત્રો હું તમને કહું કે ટોટલ મિત્રો જે હમણાં એક્ઝામ લેવાઈ ગઈ છે, લેખિત એક્ઝામ, અને એના પછી મિત્રો દોડ પણ પૂરી થઈ ગઈ છે પુરુષોની વિભાગની. તો મિત્રો એની અંદર કુલ મિત્રો જે જગ્યા હતી ને એ જગ્યા કેટલી હતી? તો મિત્રો ટોટલ જે જગ્યા હતી એ જગ્યા 9713 હતી. ટોટલ જગ્યા મિત્રો કેટલી હતી? 9713 હતી. મેલ અને ફિમેલ એટલે કે જેન્ટ્સ અને લેડીઝ બંનેની મળી, પુરુષો અને સ્ત્રીઓને મળી અને 9713ની વેકેન્સી પડી હતી. તો મિત્રો હવે એની અંદર મિત્રો જે આપણે વિડીયો બનાવીએ છીએ એ વિડીયો ફક્ત ને ફક્ત પુરુષો માટે બનાવીએ છીએ, બરોબર છે? તો એની અંદર મિત્રો જોઈએ કે પુરુષોની જે ટોટલ 9713 ટોટલ જગ્યા હતી એમાંથી પુરુષોની કેટલી જગ્યા છે? તો મિત્રો જે બિન હથિયારી છે તો એની અંદર બિન હથિયારની અંદર મિત્રો પુરુષોની 2111 જગ્યા છે. કેટલી હતી? 2111 જગ્યા એ બિન હથિયારની અંદર કોની? તો પુરુષ ઉમેદવારો માટે છે. હવે મિત્રો હથિયારીની અંદર જોઈએ તો મિત્રો હથિયારની અંદર 4026 જગ્યા છે. કેટલી છે? 4026 વેકેન્સી છે, બરોબર છે? અને જેલ સિપાહીની અંદર મિત્રો જોઈએ તો જેલ સિપાહીની અંદર મિત્રો 499 છે. કેટલી છે? 499 છે. તો મિત્રો પુરુષ વિભાગની આ જગ્યા છે. અને હવે મિત્રો જોઈએ આગળ કે આની અંદર, તો આની અંદર મિત્રો જે આ ટોટલ જગ્યા છે કે બિન હથિયારી, હથિયારી, જેલ સિપાહીની અંદર મિત્રો જો આપણે ટોટલ કરીએ તો ટોટલ છે 6636 વેકેન્સી છે. કેટલી છે? 6636 વેકેન્સી ટોટલ પુરુષ વિભાગની છે. હવે મિત્રો આપણે આગળ જોઈએ કે ટોટલ વેકેન્સી છે 9713. ટોટલ કેટલી છે? 9713 જગ્યા છે ટોટલ. આ ટોટલ 9713 જગ્યા છે. તો એમાંથી જે પુરુષોને મિત્રો જે પાસ થયા છે અને મિત્રો જે એમને દોડ માટે મિત્રો જે બોલાય છે ડોક્યુમેન્ટ વેરિફિકેશનમાં, તો એની અંદર મિત્રો 9,708 ગણા બોલાવે છે. કેટલા ગણા? 8 ગણા ઉમેદવારને બોલાવે છે. ટોટલ એટલે કે 54,224. કેટલા? 54,224 ઉમેદવારો ફક્ત પુરુષોને બોલાવે છે. કેટલા? 54,224. અને મિત્રો આની અંદરથી છેલ્લે મિત્રો જે ડોક્યુમેન્ટ વેરિફિકેશન માટે બોલાવશે એમાં ફક્ત ને ફક્ત ડબલ એટલે બે ગણાને બોલાવશે. હવે મિત્રો આપણે જોઈએ કે આ કટ ઓફ જે પુરુષનું છે એ કેટલું અટકશે. તો મિત્રો જે લેખિત પરીક્ષા લેવાય ને, તો એ લેખિત પરીક્ષાની અંદર જે પુરુષ વિભાગ છે એમનું કટ ઓફ જાહેર થયું હતું એ કેટલું અટક્યું? તો જનરલ માટે મિત્રો, જનરલ કેટેગરી માટે મિત્રો કેટલું અટકી હતું? 65 અટકી હતું. કેટલું? 65. અને એમાં જો બોલાવ્યા હતો 28,728 ઉમેદવાર બોલાવ્યા હતા. ઓબીસી મિત્રો જોઈએ તો 58.75 અટકી હતું, એટલે કે એની અંદર 13,840 ઉમેદવાર બોલાવ્યા હતા. એસસીનું મિત્રો જોઈએ તો 58.25 અટકી હતું, એટલે કે 3,466 ઉમેદવારને બોલાવ્યા હતા. એસટી જોઈએ તો 46.25, એટલે કે 8,190, એટલે ટોટલ 54,224 ઉમેદવારો બોલાવ્યા હતા. હવે મિત્રો જે હું તમને મિત્રો જે ઓફિશિયલ વેબસાઇટ હતી એના પર જોઈએ તો મિત્રો જે કેટેગરી પ્રમાણે અહીં આપ્યું છે તો પુરુષ ઉમેદવાર મિત્રો આપણે જે મહિલા ઉમેદવાર છે એ અત્યારે આપણે હાલ જોતા નથી, એ હાલ જોતા નથી. તો અત્યારે આપણે જે વિડીયો બનાવીએ છીએ ફક્ત ને ફક્ત પુરુષ ઉમેદવાર માટે બનાવીએ છીએ. તો એનું કટ ઓફ જે છે મિત્રો જાહેર થયેલું છે. તો એ મિત્રો જોઈએ તો જનરલ મિત્રો જે છે તો જનરલની અંદર એ 65 અટકી હતું. કેટલાય? 65 અટકી હતું, એટલે કે 28,728 ઉમેદવારને બોલાવ્યા હતા દોડ માટે. એસસીની અંદર મિત્રો જોઈએ તો આજે એસસી છે તો એસસીની અંદર જોઈએ તો 58.25 અટકી હતું. કેટલાય? 58.25, એટલે 3,466 ઉમેદવાર બોલાવ્યા હતા. એસટીની અંદર જોઈએ તો એસટી મિત્રો 46.25 અટકી હતું, નીચું છે, અને એમાં ઉમેદવાર બોલાવ્યા હતા 8,190. એસસીબીસી એટલે કે ઓબીસીમાં જોઈએ તો 58.75 અટકી હતું, બરોબર છે, અને એમાં ઉમેદવાર બોલાવ્યા હતા દોડ માટે 13,840. હવે જે મિત્રો આ દોડની જે મિત્રો પરીક્ષા આવે છે એમાં મિત્રો 25 માર્ક્સની હોય છે. તો મિત્રો 25 માર્ક્સ લઈને પાસ થવાવાળા ઉમેદવારો ઘણા ઓછા હોય છે. 10 માર્ક્સ લઈને પાસ થવા સૌથી વધારે હોય છે. પણ મિત્રો આપણે સરેરાશ જોઈએ ને, સરેરાશ મિત્રો આપણે 22 અંદર ઉમેરીએ, બરોબર છે, 25 નથી ઉમેરતા, 25 પૂરેપૂરા કોઈને નથી હોતા, કોઈકને હોય છે, બરોબર છે. તો આપણે સરેરાશ 22 રાખીએ તો હવે 65ની અંદર મિત્રો 22 રાખીએ ઉમેરીએ તો મિત્રો 65ની અંદર આપણે 22 ઉમેરીએ તો મિત્રો 27 પહોંચી જાય છે. જનરલ માટે કેટલું થઈ જાય? 27. અને જો આપણે 25 પૂરું રાખીએ તો 90 પ્લસ થઈ જાય છે. કેટલું થઈ જાય છે? 90 પ્લસ. હવે એસસીની અંદર મિત્રો 22 રાખીએ તો કેટલું થઈ જાય છે? એસસીની અંદર મિત્રો આપણે રાખીએ તો 70 પ્લસ થઈ જાય છે. આગળ જોઈએ એસટીની અંદર મિત્રો રાખીએ આપણે મિત્રો 22 તો કેટલું થઈ જાય છે? એ 66 67 જેવું થઈ જાય છે, એટલે કે 70 આસપાસ રાખો. એસસીબીસી મિત્રો અંદર રાખીએ તો એસસી એની અંદર રાખીએ તો એ પણ કેટલું 80, 70, 80 સમથિંગ થઈ જશે, 80 85 પહોંચી જશે ઓબીસીની અંદર. તો મિત્રો, ટોટલ આ રીતે મિત્રો પહોંચી જાય છે. તો હવે મિત્રો જોઈ લઈએ આપણે કે હવે ટોટલ મેરિટ કેટલી સુધી અટકવાની સંભાવના છે. તો જે ટોટલ મિત્રો જે ફાઇનલ દોડ છે એની અંદર દોડ ફાઇનલ અને પ્લસ એક્ઝામ જે લેખિત છે, એ લેખિત એક્ઝામ અને ફાઇનલ દોડ છે, એ બંનેનું મિત્રો ટોટલ ટોટલ જો અટકવાની સંભાવના હોય તો એ છે. જનરલ કેટેગરી મિત્રો જોઈએ આપણે તો 85થી 95 વચ્ચે અટકશે, 85થી 95 વચ્ચે અટકશે. એટલે કે જનરલ કેટેગરીમાં જે ઉમેદવારો આવતા હોય એમને 85થી 95 વચ્ચે, એટલે કે 90 પ્લસ રહેશે. પરંતુ આ તો હું એક એનાલિસિસ કહું છું કે 85થી 95 સુધી વચ્ચે આવતા હોય, ટોટલ થતું હોય તો એમને આશા રાખવાની સંભાવના છે. ઓબીસીની અંદર મિત્રો જોઈએ તો ઓબીસીમાં મિત્રો 82થી 93 વચ્ચે, ઓબીસીમાં કેટલું? 82થી 93, એટલે કે 93 વચ્ચે જો ઉમેદવારોનું ટોટલ મેરિટ થતું હોય તો એમને સંભાવના છે. હવે એસસીની અંદર મિત્રો જોઈએ તો એસસીની અંદર મિત્રો 75થી 86 વચ્ચે, કેટલું? 75થી 86 વચ્ચે જો થતા હોય એસસીની અંદર તો એમને પણ સંભાવના છે. અને એસટી માત્ર મિત્રો 70થી 81 વચ્ચે, કેટલું? 70થી 81 જો એમને થતા હોય તો એમને આ મેરિટમાં આવવાની સંભાવના છે. તો મિત્રો, આ હતું મિત્રો આપણે ટોટલ એક એનાલિસિસ. તો મિત્રો, જો આ એક એનાલિસિસ છે અને લગભગ મિત્રો આની અંદર બહુ આગા પાછું નહીં રહે. જનરલ માટે 85થી 95 રહેશે, ઓબીસી માટે 82થી 93 વચ્ચે રહેશે, એસસી માટે 75થી 86 રહેશે અને એસટી માટે 70થી 81 રહેશે. આના વચ્ચે લગભગ મેરિટ અટકશે. એટલે કે જે લોકો જે કેટેગરીમાં આવતા હોય એમને આના વચ્ચે જો ટોટલ મેરિટ થતું હોય તો સંભાવના ખરી, બાકી તો લગભગ નહીં રહે. તો મિત્રો, આ હતું ટોટલ મેરિટ જે મિત્રો થયું એને મિત્રો મેં તમને માહિતી આપી. અને જો મિત્રો તમે હજુ આ ચેનલ મિત્રો નવા હોય તો જલ્દીથી એને સબસ્ક્રાઈબ કરી લેજો. તો મિત્રો જોઈએ, જો તમને અમારો વિડીયો ગમે હોય તો એને લાઇક કરવાનું મિત્રો ભૂલશો નહીં, એનો એક કોમેન્ટ તો જરૂર કરશો. પ્લસ તમારા મિત્રોને વોટ્સઅપ, ફેસબુક જેવા માધ્યમ મિત્રો શેર પણ કરજો કે જેથી કરીને તમે તો પણ આ વિડીયો જોઈ લીધો પણ એમના સુધી પણ પહોંચી શકે. પ્લસ મિત્રો છેલ્લે એને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં ચેનલને. તો thank you મિત્રો.